નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં મળ્યા સારા અને મહત્ત્વના સમાચારની સાથે કપાસમાં ટેકેલું વલણ છે અને કપાસની આવક હજુ ભારે છે ને ત્યારે રૂખોળ બજારની સ્થિતિને વાયદા બજારમાં થતી તેજી મંદીને સાથે જ આજના કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કોમોડિટી સંવાદદાતા દ્વારા જણાવ્યા પ્રમાણે મળતી માહિતી અનુસાર કપાસની આવક ટ્રક હડતાળ પછી આવતીકાલથી ફરીથી રાબેતા પ્રમાણે આવક થવાની છે ને જે આજે ખાસ આવક ન હતી ને પણ આવતીકાલે ફરીથી પુરવઠો આવશે ને એ જોતા આવક વધીને 1,80,000થી 1,90,000 મણ સુધી થઈ શકે છે ને બુધવારે આવક 1,40,000 મણ સુધીની થઈ હતી. ત્યારે ખેડૂતોની વેચવાલી નબળા માલમાં ખૂબ જ વધારે આવે છે અને નબળા કપાસને લીધે બજારમાં સુસ્તી છે અને જો કે જાન્યુઆરી મહિનાના અંત સુધીમાં ફર્ધર અને હલકા તથા રેઇન ડેમેજ માલ પૂરા થઈ જાય એમ લાગે છે અને એ પછી કદાચ બજારને ટેકો મળશે અને ભાવ પણ મક્કમ થશે. ત્યારે કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ સરેરાશ 1200થી લઈને 1450 વચ્ચે બોલાઈ રહ્યા છે. ત્યારે સૌરાષ્ટ્રના ગામડાઓમાં કપાસનો ભાવ 1425થી 1435 સુધીની ઓફરો થતી હતી. ત્યારે વાયદા બજારની વાત કરીએ તો રૂ ઘાસણીમાં ખાંડીએ 55,000થી 55,300ના ભાવ ટકેલા હતા અને ગુજરાતમાં 32થી 34,000 ઘાસણીની અને દેશભરમાં 1.60 લાખ ઘાસણીની આવક થઈ હતી ને હડતાળ પછી 20,000 ઘાસણીનો ઘટાડો આવકોમાં થયો છે અને ન્યૂયોર્કનો કોટન માર્ચ વાયદામાં 0.60 સેન્ટ્સ વધીને 80.54 સેન્ટ્સ રહ્યા હતા અને એમસીએક્સમાં રૂપિયા 40 વધીને જાન્યુઆરીમાં 56,200 બોલાતા હતા. ત્યારે કપાસિયા અને ખોળ બજારની વાત કરીએ તો કપાસિયામાં 530થી 550 રૂપિયા બોલાતા, ત્યારે બ્રાન્ડેડ ખોળના રૂપિયા 1300થી 1440 હતા અને કડી બાજુ 60 કિલોની ભરતીએ 1610થી 1630 રૂપિયા બોલાતા હતા. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ. રાજકોટ 1215થી 1416, અમરેલી 1086થી 1429, સાવરકુંડલા 1200થી 1480, જસદણ 1125થી 1425, બોટાદ 1205થી 1509 રૂપિયા, મહુવા 900થી 1399, જામજોધપુર 1125થી 1476, ભાવનગર 1130થી 1414, બાબરા 1150થી 1470, જેતપુર 1100થી 1460 રૂપિયા, વાંકાનેર 1100થી 1450, મોરબી 1201થી 1485, રાજુલા 1100થી 1451, હળવદ 1250થી 1460, વિસાવદર 1140થી 1466 રૂપિયા.